ભારત પાકિસ્તાન બોર્ડર સરદાર પોસ્ટ કચ્છ ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને સીઆરપીએફ દ્વારા શૌર્ય દિવસની ઉજવણી કરાઈ. ભુજ, બુધવાર. દર વર્ષે 9 એપ્રિલના દિવસે સીઆરપીએફ દ્વારા કચ્છની ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદે સરદાર પોસ્ટ ખાતે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજરોજ સીઆરપીએફના ઉચ્ચ અધિકારીશ્રીઓએ સરદાર પોસ્ટ ખાતે શૌર્ય દિવસની ઉજવણીના કાર્યક્રમમાં સહભાગી થઈને શહીદોના બલિદાનને યાદ કર્યું હતું. આ કાર્યક્રમમાં સીઆરપીએફની સાથે બીએસએફ અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ 1965માં પાકિસ્તાન દ્વારા શરૂ કરાયેલા ડેઝર્ટ હોક ઓપરેશનના પ્રતિકાર કરતા સરદાર પોસ્ટ ખાતે સીઆરપીએફની બટાલિયને અદમ્ય વીરતાનો પરિચય આપીને દુશ્મનની બ્રિગેડને પીછેહટ કરવા મજબૂર કરી હતી. આ વીરતાભર્યા પરાક્રમની ગાથાને યાદ કરતા સીઆરપીએફ મુંબઈના એડીજી આઈપીએસ શ્રી દીપક કુમારે જણાવ્યું હતું કે 1965ના યુદ્ધમાં પાકિસ્તાનની 3000થી વધારે સૈનિકો ધરાવતી એક બ્રિગેડ સરદાર પોસ્ટ ખાતે હુમલો કર્યો હતો. સીઆરપીએફના જવાનોએ એ સમયે માત્ર 150ની સંખ્યામાં જ હાજર હતા, છતાં પણ તેઓએ નિર્ભકતાથી અને સૂઝબૂછથી પોતાની વીરતાનો પરિચય આપીને દુશ્મનને પીછેહટ કરવા ફરજ પાડી હતી. સીઆરપીએફના વળતા પ્રહારની પાકિસ્તાનના 34 સૈનિકો માર્યા ગયા અને દુશ્મનના લશ્કરને ભારે ખુવારીનો સામનો કરવો પડ્યો હતો. દુશ્મનની સાથે લડતા લડતા સીઆરપીએફની બીજી બટાલિયનના સાત જવાન શહીદ થયા હતા. સીઆરપીએફને ચાર પાકિસ્તાની સૈનિક જીવતા પકડવામાં સફળતા મળી હતી. સીઆરપીએફ મુંબઈના એડીજી આઈપીએસ શ્રી દીપક કુમાર શૌર્ય દિવસે વીરતાનું શ્રેષ્ઠ ઉદાહરણ ગણાવીને તમામ સીઆરપીએફ સૈનિકો માટે અને દેશ માટે આ દિવસને પ્રેરણાદાયક ગણાવ્યો હતો. આ શૌર્ય દિવસની ઉજવણી દરમિયાન સીઆરપીએફ દ્વારા સરદાર પોસ્ટ ખાતે બેન્ડ સાથે શહીદોને શ્રદ્ધાંજલિ અને વીરતા ગાથાને યાદ કરવામાં આવી હતી. આ શૌર્ય દિવસના કાર્યક્રમમાં સીઆરપીએફ મુંબઈના આઈજી શ્રી વિરેન્દ્ર અગ્રવાલ, કચ્છ બીએસએફના ડીઆઈજી શ્રી અનંતકુમાર સિંઘ, ગાંધીનગર સીઆરપીએફના DIG Shri Dharmendrasinh Visen, BSF commandant Shri Vijay Kumar, rapid action ફોર્સના commandant Shri Ratul Das, CRPF assistant commandant Shri Dinesh Chandra Chandel, નાયબ માહિતી નિયામક ઘનશ્યામ પેડવા, ખાવડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિશાલ પટેલ સહિત સીઆરપીએફ અને બીએસએફના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને સૈનિકોની ઉપસ્થિતિ રહી હતી.